વીસમી સપ્ટેમ્બરે અમદાવાદના ગોતા ખાતે એક ક્ષત્રિય સંમેલનનું આયોજન થયું, જે બાદ એક નવો વિવાદ છે એ સામે આવ્યો. ગોંડલના મહારાજા હિમાંશુસિંહના પ્રતિનિધિએ દાવો કર્યો કે કાર્યક્રમમાં હાજર રહેનાર યાદવેન્દ્રસિંહ હકીકતમાં ગોંડલના મહારાજા નથી. આ દાવા બાદ નકલી મહારાજા ફરતા હોવાની વાત સામે આવી અને ખળભળાટ મચી ગયો. ત્યારે ગોંડલ સ્ટેટના નામે નકલી રાજા ફરતા હોવાનો દાવો કરતા ખળભળાટ મચી ગયો હતો. હવે આ વિવાદનો સુખદ અંત આવી ગયો છે. ગોંડલ ઓર્કિડ પેલેસ ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનોની હાજરીમાં બેઠક યોજાઈ, જેમાં ગોંડલ સ્ટેટ હિમાંશુસિંહજી અને યાદવેન્દ્રસિંહજી એક જ મંચ પર સાથે જોવા મળ્યા અને સમાધાન કરવામાં આવ્યું. ત્યારે અલગ અલગ પ્રતિક્રિયા પણ સામે આવી છે. શું છે, આવો સાંભળીએ.
ગોંડલ પેલેસ ખાતે આજે એક બેઠક યોજાઈ હતી. તેમાં મહારાજા નામદાર હિમાંશુસિંહજી સાહેબની ખાસ કરીને ઉપસ્થિતિ હતી. ગોંડલ તાલુકાના સૌ ભાયાતો પણ ઉપસ્થિત હતા, રાજપૂત સમાજના અગ્રણીઓ અને એમાં પણ ખાસ કરીને બધા પદાધિકારીઓ પણ ઉપસ્થિત હતા. તેમની હાજરીમાં જે હમણાં થોડા ત્રણ ચાર દિવસથી જે એક ગોંડલ પેલેસ તરફથી ખુલાસો આપવામાં આવ્યો હતો યાદવેન્દ્રસિંહજીની બાબતમાં, તો તેના અનુસંધાને ગોંડલ રાજપૂત સમાજ અને અમદાવાદ રાજપૂત સમાજથી લઈને ઘણા બધા રાજપૂત સમાજના આગેવાનોએ મહારાજા સાહેબનો સંપર્ક સાધ્યો હતો અને તેમને કીધું હતું કે ભાઈ, જે કંઈ ભૂલ કે ક્ષતિ છે તે દૂર થઈ જાય ને આપણે સાથે બેસીને એક સમાધાનની સ્વરૂપમાં એક વાતચીત કરીએ તો એનો અંત આવે. તો એના અનુસંધાને આજે ગોંડલ પેલેસ, ઓર્ચિડ પેલેસ ખાતે આજે બેઠક યોજાઈ હતી. તેમાં જે યાદવેન્દ્રસિંહજી છે તેમની જે કોઈ શરતચૂક હતી તેમની પણ એમણે દિલગીરી ખાસ કરીને વ્યક્ત કરી છે. ભવિષ્યમાં એ ગોંડલ સ્ટેટ, ગોંડલ મહારાજા સાહેબ, ગોંડલ યુવરાજ સાહેબ આવા કોઈ પણ ટાઇટલનો કે ઉપયોગ નહીં કરે અને કદાચ અનાયાસે બીજું કોઈ કરતું છે તો એમને પણ એ ખુલાસો કરશે કે ભાઈ, હું ગોંડલ સ્ટેટ નથી. તો આ બાબતથી મહારાજા સાહેબે પણ ખૂબ જ એ બાબતમાં બધા ભાયાતોને સાથે બેસાડી અને આ વાતનો સુખદ અંત આવે તેના માટે થઈ અને આજે પ્રયાસ હતો અને એ બાબતનો સુખદ અંત આવી ગયો છે.
જે સમાધાનમાં ખાસ કરીને કોની કોની ઉપસ્થિતિ રહી હતી?
સમાધાનમાં ખાસ કરીને અશ્વિનસિંહજી પાલીતાણા હતા, પૂંજાબાપુ વાળા હતા, આમ તો his Highness પોતે જ ઉપસ્થિત હતા, ક્ષત્રિય સમાજના સૌ આગેવાનો અને સૌ ભાયાતો ઉપસ્થિત હતા અને તેના ઉપસ્થિતિમાં જ આપણે આ કામ આજે બધાને હારે વાતચીત થઈ અને આ વાતને સુખદ અંત લઈ આવ્યા છે.
મને એવું લાગે છે ભગવતસિંહજીના ચરણોમાં વંદન કરીને આપણે જે કાર્ય માટે બધા જ નીકળ્યા હતા એ કાર્યને સફળતા મળી છે. આ સમાધાન ન કહી શકાય. હું આને સમાધાન શબ્દથી આને નાનું નથી કરવા માગતો, કારણ કે ગોંડલના મહારાજાએ જે પોઝિટિવ વાત કરી છે એને આપણે બધાએ ભવ્યતાથી એક સ્વીકારવી પડશે કે જે સમાજ એક કરવો હશે તો આ માફી માટે નહીં, પણ સમાજ એકતા માટેનો સંદેશ બધાએ ભેગા મળે છે, સમાજ ભેગો થાય છે. એકબીજા ઉપર આંગળી ચીંધવાની નથી, એકબીજા ઉપર વાતો તોડવાની નથી, મરોડવાની નથી. આપણે એક થઈ નેક થઈ આગળ વધવાનું છે. આ એક સંદેશા સાથે આ વિવાદનો અંત આવવો જોઈએ. પરંતુ સમાજ જો એક નહીં થાય તો મારા ખ્યાલથી મને એવું લાગી રહ્યું છે અને his Highness પોતે પણ એવું માને છે કે મને આ સમાજ માટેની જે પ્રેમભાવ મળ્યો છે એ લોકોના આશીર્વાદ જે રાજાઓને મળતા હતા એવા આશીર્વાદ મળે અને સમાજ માટેનું જે આપણે એક ભવ્ય કામ કરી રહ્યા છીએ, એકતા માટેનું પ્રયત્ન હતો, એની અંદર મારા તરફથી આ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એટલે એક કદમ આગળ વધવાની વાત કરી છે એમણે. તો દરેક લોકોએ સમાજની એકતા કરવા માટે એક કદમ નહીં, હજારો કદમ સાથે મળાવવા પડશે. એક સાથે કદમતાલ મનાવી મળાવી અને આપણે સમાજની એક એકતાનો સંદેશ દેવો પડશે.
અર્જુનસિંહ, કઈ જગ્યાએ આજે સમાધાન હતા તો યોજાયું હતું ને કોની કોની ઉપસ્થિતિ રહી હતી?
ગોંડલ મુકામે his Highness of Gondal પોતે પધાર્યા હતા. એમની સાથે તમામ ભાયાતો અહીંયાના સમાજના આગેવાનશ્રીઓ હતા, તેમજ વિદ્યાસભાના અધ્યક્ષ માનનીય અશ્વિનસિંહજી હતા, પૂંજા બાપુ વાળા માંડવગઢથી હતા, પોતે પીલુબાપુ ઉર્ફે યાદવેન્દ્રસિંહ જેઓ ગોંડલના જ ભાયાત છે એ પણ હાજર હતા. હું અર્જુનસિંહ ગોહિલ, અમે બધા સાથે મળી આ જે ભાયાતોની સાથે મળીને અમે બધા એક એકતા કરવા માટે બધા ભેગા થઈને કોઈ પણ ચર્ચા જે છે એને વિવાદાસ્પદ ન રહે એ મને બહુ બહુ ખૂબ ગમ્યું છે. એટલે એ ગૌરવશાળી ક્ષણ અમારી માટે રહી છે.
ખાસ કરીને જે આ સમાધાન હતું તેમાં મહત્વની વાત કરવામાં આવી છે સમાજની એકતા માટે, શું કોઈ નિર્ણય લેવાયો છે તેમાં?
આમાં સમાધાનની વાત કોઈ સમાધાન ન થાય, પરંતુ પ્રેમ ભાવ થાય. સમાધાન શબ્દને વખોડી નાખ્યો છે. તમે સમજજો, આ વસ્તુને આપણે સમજવી પડશે.
બિલકુલ.
સમાધાન શબ્દને આપણે એમણે દૂર કર્યો. His Highness ગોંડલે બહુ મોટી વાત કરી છે કે સમાધાન નથી, પણ આ એકબીજા પ્રત્યેની જો ભાવના આપણે દુર્ગામી ભાવના, આપણી દુશ્મનાવટ જેવી ભાવના રાખશું તો એને દૂર કરી સમાજને એક કરવા માટે આપણે શું કરી શકીએ? તો જે વિવાદ છે એ વિવાદોને તમારે એને મિસગાઈડેડ અથવા મિસઅન્ડરસ્ટેન્ડિંગ જે છે એનો અંત લાવવો પડશે. એટલે ચર્ચાઓના અંતે સમાજ જે કરે તે, પણ અંતે તો સમાધાન એ જ માત્ર સમાજની એકતા માટેનો સંદેશ છે. એટલે આને બહુ ચિંતા સાથે પોતે વ્યક્ત કર્યું અને પોતે પોઝિટિવ વેમાં આગળ લઈ જવાની વાત કરી છે.
શું મહારાજ તરફથી કોઈ પ્રતિક્રિયા આવી છે?
His Highness પોતે જ જાહેરમાં કહે છે અને અમારી સાથે અંગત રીતે બેઠીને એમણે બહુ સારી વાત કરી.
કે મારો સમાજ, આપ સમજો, રાજાની કક્ષાએ પહોંચ્યા પછી આ વાત હું પણ માનું છું ત્યાં સુધી એવડી મોટી વાત કરવી એ ભાગવત ભગવતસિંહજીનો પરિવાર એટલે મારું ગોંડલ કરી શકે એવું મને ગૌરવ થયું કે જ્યારે આ વાતનો કોઈ વિવાદ માટે નહીં પણ સમાજની એકતા માટેની વાત હોય ત્યારે કોઈ પણ વિવાદ હોય તો એને વાતોથી નીકળી શકે છે, નેગ્લેક્ટ કરી શકાય છે અને આપણે આગળ વધી શકીએ છીએ. તો સમાજે આગળ વધવાનો એક સ્ટેપ હું વિનંતી કરું છું, જાહેરમાં એમણે કીધું, હું વિનંતી કરું છું કે તમે જો આગળ વધી શકતા હોય તો કોઈ પણ વિવાદ વગર આગળ વધો અને સમાજને એક કરવા માટેનો જે કાંઈ પ્રયત્ન થતો હોય કરવાનો પ્રયત્ન કરશો.
એક તો મારો પરિવાર જ છે, આ બધાય મારો પરિવાર જ છો. એટલે જે પણ આગળ મેં તો આજ સુધી કોઈની ટાઇટલ હું વાપરતો જ નથી, એમાં માનતો જ નથી, કારણ કે હું ગુજરાતમાં મારી એન્ટ્રી ત્યાસી પછી થઈ. હું આખા ભારતમાં બાપુજી જ્યાં જ્યાં પોસ્ટિંગ હતી બર્માશરમાં ત્યાં જ રહેલો છું. અને જેને કોઈની ભૂલ કરી હોય તેની અર્જુનભાઈ ભૂલ કરેલી, મેં એમને તરત કાર્યક્રમ પછી ટીકા કરી કે આવી ભૂલ ન કરો. એટલે મને એ વાતથી સખ્ત નફરત છે કે આજ પછી આવું જ્યાં પણ હશે હું ડેફિનેટલી એ જ વખતે ટોકી દઈશ, અને બાકી તો બધા શું જોડે રહેશું, જોડે આગળ વધશે. જય માતાજી.
મહત્વનું છે કે હિમાંશુસિંહજી અને યાદવેન્દ્રસિંહ એક જ મંચ પર ભેગા થયા હતા. સમાધાનમાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓ, આગેવાનો, પદાધિકારીઓ એ તમામ લોકો ઉપસ્થિત હતા અને હવે આ વિવાદનો સુખદ અંત આવી ગયો છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.